એ પૂરો થયો શ્રાવણ, અરે પૂરો થયો શ્રાવણ અને શરૂ થયો ભાદરવો. અંબે માનો મેળો આજે આયો છે ઢુકડો. એ ભાદરવી પૂનમ આવે, અંબે માનો મેળો રે આવે. ભાદરવી પૂનમ આવે, અંબે માનો મેળો રે આવે. એ અંબે માના દર્શન કરવા જાવું છું હેડતો. અરે અંબે માના દર્શન કરવા જાવું છું હેડતો. અરે મેં તો તારા નોમનો વિશ્વાસ રાખ્યો, તે તો મારા કિસ્મતનો દરવાજો ખોલી નાખ્યો. મેં તો તારા નોમનો વિશ્વાસ રાખ્યો, તે તો મારા કિસ્મતનો દરવાજો ખોલી નાખ્યો. અરે શ્રીફળ લાવું, સુંદડી લાવું, શ્રીફળ લાવું, સુંદડી લાવું. અરે તારા રે અંબાજી હું તો આવું છું હેડતો. અરે અંબાજી રે ધોમે હું તો આવું છું હેડતો. અરે અંબે તારા દર્શન કરવા આવું છું હેડતો.